હેલો મિત્રો, આજે આપણે ફરી મળી રહ્યા છીએ એવા એક ક્વેશ્ચન સાથે જે અમારા જેવા બાળકોના ડૉક્ટર્સ પાસે ખૂબ ફ્રિકવન્ટલી આ પ્રશ્ન આવતો હોય છે, જ્યારે માતા પિતા પૂછતા હોય છે કે સાહેબ, અમારા ઘરે જૂનવાણી વિચારધારણા ધરાવતા માતા પિતા, દાદા દાદી, નાના નાની બહુ જ પ્રેશર કરે છે કે હમણાં જ અમારા બાળકનો જન્મ થયો છે, છઠ્ઠો દિવસ છે ને આજે અમને મધ ચટાડવાનું કહ્યું છે યા જન્મ પછી તુરંત મધ ચટાડવાનું કહ્યું છે, શું આવું કરવું જોઈએ? તો દોસ્તો, આ જે આખો કન્સેપ્ટ છે હવે સાયન્ટિફિકલી બેક નથી રહ્યો, એટલે કે આના નુકસાન ખૂબ ઝાઝા અને ફાયદા નહીવત છે. તો પહેલો પ્રશ્ન, વૈજ્ઞાનિક રીતે આને અમે કહેતા હોઈએ છીએ પ્રી લેક્ટલ ફીડ્સ, એટલે કે માતાના ધાવણ પહેલાં પણ કંઈક શુગરવાળું ચટાડો, કંઈક પૂજા કરવાની છે, કંઈક તમારા ઘરમાં જ પ્રવર્તમાન કોઈ રિચ્યુઅલ્સ છે, ધાર્મિક રિચ્યુઅલ્સ છે જેમાં આવું કરવાનું છે ને આપણે કરવા દેતા હોઈએ છીએ. ઘણી વખત મધમાં રહેલી અશુદ્ધિઓ અને એમાં રહેલા કોમનલી વસતા બેક્ટેરિયા તમારા તાજા જન્મેલા બાળકને ખૂબ જ સિવિયર સાઈડ ઇફેક્ટ કરતા હોય છે, જેને અમારી ભાષામાં સેપ્ટિસેમિયા કહેવાય. એટલા માટે આ બિલકુલ ન કરવું જોઈએ. This is not safe for your child અને એમાં ફાયદા કરતાં નુકસાન ખૂબ વધારે રહેલા છે. હવે હું અમને આ બાબતમાં એક વસ્તુનું ક્લેરિફિકેશન કરવા માંગીશ કે ભૂતકાળમાં જૂના જમાનામાં આ કેમ શરૂ થયું હશે? હા, જે તે સમયે હાઇપોગ્લાયસીમિયા એટલે કે જ્યારે માતા પ્રસવ પીડા બાદ કોઈક કારણોસર બચ્ચાને ધાવણ નથી આપી શકતી, ત્યારે જે ભૂખ્યા રહેવાને કારણે લો શુગર રિલેટેડ કોમ્પ્લિકેશન્સ જે એ જમાનામાં કદાચ ખૂબ વધારે થતા હશે, એને પહોંચી વળવા માટે જે તે સમયે આ આવી શુગરવાળી વસ્તુઓ ચટાડવાનો કદાચ કોઈ નિયમ આવ્યો હશે એવું અમે હાઇપોથેટિકલી કહી શકીએ. કેટલું સાચું કેટલું ખોટું આપણે એ સમય જોયો નથી. કેમ? કારણ કે હાઇપોગ્લાયસીમિયા આજની તારીખે પણ પેરીફરી એટલે કે ગામડામાં જન્મેલા બાળકોમાં અને ઘરે જેની ડિલિવરી થઈ ગઈ છે અને માતાથી દૂર રહેલા બચ્ચાઓ છે, એમને જ્યારે સાચા સમય એટલે કે ગોલ્ડન અવર પહેલા કલાકની અંદર જ્યારે ખોરાક નથી મળતો ત્યારે જે લો શુગરને કારણે ખેંચ આવી જવી, આંચકી આવી જવી, બાળક લિથાર્જિક થઈ જવું યા દાખલ કરવાની જરૂર પડવી એવા કોમ્પ્લિકેશન થતાં અમે જોતા હોઈએ છીએ. ત્યારે ક્યાંક આને અમે સીધી લીટી સાથે કોરિલેટ કરી શકીએ કે ભાઈ કદાચ આ કારણને હિસાબે ભૂતકાળમાં શુગરવાળી વસ્તુ કે આવું ચટાડવાનું કોઈક વિધાન નક્કી કરવામાં આવ્યું હશે. પરંતુ આજની તારીખે જ્યારે એના બેટર સંસાધન, બેટર રસ્તાઓ અવેલેબલ છે, ત્યારે આ ન કરવું જોઈએ. રાધર બાળકની માતાનું શરૂઆતનું એક કલાકનું ધાવણનું માત્રા બહુ જ ઓછી હોય, ક્યારેક તો બે ત્રણ એમએલ કે અડધી ચમચી જ હોય, પરંતુ એ ફૂડની અંદર, એટલે કે કોલોસ્ટ્રમની અંદર એટલી બધી પારાવાર તાકાત, ન્યુટ્રિશન, ઇમ્યુનિટીના તત્વો અને પ્રોટીન્સ રહેલા છે કે જો એટલું પણ બાળકને મળી જશે તો તમારા બાળકને હાઇપોગ્લાયસીમિયા કે બીજા કોઈ કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જશે. જેને હિસાબે મોડર્ન સાયન્સ એવું કહે છે કે ઇવન સિઝેરિયન કરેલી માતાને પણ ઓપરેશન થિયેટરમાં જ સીધું બાળકને માતાની છાતી પર મૂકો અને પહેલું ધાવણ ચટાડવાનો પ્રયત્ન કરો. આવું ચોક્કસથી કરવું જોઈએ. અને જો આપના ફેમિલીમાં ક્યાંક ઇલેક્ટિવ સિઝેરિયન કરવાનો પ્લાન છે તો આપ આપના બહેનોના ડૉક્ટરને જરૂરથી કહો કે અમારે બાળકને માતા ઓપરેશન થિયેટરમાંથી બહાર આવે પહેલાં જ ધાવણનો પહેલો પ્રયત્ન તો કરવો જ છે. મારા બાળકને પ્લીઝ તમે ઓપરેશન થિયેટરમાં જ માતાની છાતી પર મૂકજો, ભલે બે ટીપા તો બે ટીપા, પણ કોલોસ્ટ્રમ તો જવું જ જોઈએ મિત્રો, એને ક્યારેય નિગ્લેક્ટ કરશો નહીં. અને સિઝેરિયન નથી એવી માતાને, એને તો તુરંત જ માતાનું ધાવણ ચાલુ કરવાનું. શરૂઆતના પહેલા દિવસમાં ધાવણની માત્રા ઓછી હોય, પરંતુ ઓછી માત્રામાં જ બાળકને જાજી કેલરી મળી જાય એવી ભગવાને વ્યવસ્થા કરેલી છે. તો કુદરતી રસ્તાઓ પર, એના પર જ ચાલો, મિનિમમ ઇન્વેઝિવ વસ્તુઓ અને મેક્સિમમ નેચરલ વસ્તુઓ પર આધાર રાખો, તો ક્યારેય કોમ્પ્લિકેશન્સ થવાના ચાન્સીસ હંમેશા ઓછા જ રહેશે. Thank you મિત્રો.
S G V P Holistic Hospital.